ઔદ્યોગિક ગૃહની સામાજિક જવાબદારીના ભાગરૂપે કોહાન્સ લાઈફ સાયન્સ કંપની દ્વારા પોતાની સીએસઆર એક્ટિવિટી હેઠળ અંકલેશ્વર નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કન્યા શાળા નંબર ત્રણના શાળા ભવનના નિર્માણ માટે એક કરોડ પંચાવન લાખ રૂપિયાની ફાળવણી કરી સુવિધાસભર કન્યા શાળાનું નિર્માણ કર્યું હતું. કોહાન્સ લાઈફ સાયન્સ કંપની દ્વારા શાળામાં બેન્ચીસ સહિતની સુવિધાઓ સાથે વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ડિજિટલ ડિસ્પ્લે નવનિર્મિત કન્યા શાળાનો ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો, જેમાં શાળાની વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. બાદ કોહાન્સ લાઈફ સાયન્સ કંપનીના અધિકારી સુનિલ ઉત્તરવાર, ડોક્ટર નાગેન્દ્ર બાબુ અને ગૌરવ બહાદુરની ઉપસ્થિતિમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જ્યારે કંપનીના અધિકારી સુનિલ ઉત્તરવારે અને નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે વર્ગખંડનું ઉદ્ઘાટન કરી ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ સમારોહમાં કોહાન્સ લાઈફ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલ, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા, શાસનાધિકારી દિવ્યેશ પરમાર સહિત નગરપાલિકાના સભ્યો, નગર શિક્ષણ સમિતિના સભ્યો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા અંતર્ગત અંકલેશ્વર શિક્ષણ સમિતિની અંદર આજે આ નવા સ્કૂલ બિલ્ડિંગનું જ્યારે ઓપનિંગ થયું ત્યારે જે રીતે સીએસઆર ફંડ તરીકે કોહાન્સ કંપની દ્વારા એક કરોડ પંચાવન લાખ રૂપિયાના ખર્ચે આ બિલ્ડિંગ જ્યારે બનાવવામાં આવી ત્યારે આવનારી આપણી ભાવિ પેઢી આ સારામાં શિક્ષણ લઈને આવતી ભાવિ પેઢીનું જ્યારે ઘડતર થઈ રહ્યું ત્યારે ને એના અંદર પણ ફૂલ તો ફૂલની પાંખડી તરીકે જે સીએસઆર ફંડ તરીકે એક કરોડ પંચાવન લાખ કરતાં પણ વધારે રકમથી આ કોહાન્સ સાયન્સ કંપની લિમિટેડ દ્વારા આજે અહીંયા એક વર્ષ પહેલાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે આ શાળાનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું ત્યારે આ પ્રસંગે એ કંપનીના તમામ મિત્રોને પણ હું અભિનંદન પાઠવું છું અને સાથે સાથે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે આ ખૂબ સરસ મજાનું બિલ્ડિંગ જ્યારે એમણે બનાવ્યું ત્યારે એ આવનારી ભાવિ પેઢી માટે ખૂબ સારા એ રહેવાના છે અને આવનારા દિવસોની અંદર આ શાળામાંથી પણ અનેક દીકરા દીકરીઓ એ ઉચ્ચ કક્ષાએ પહોંચશે ત્યારે આ કોહાન્સ કંપનીને પણ સતત આ દીકરા દીકરીઓ પણ યાદ રાખશે.
नाम सुनील उत्तरवार है, मैं सी ओ ओ हूँ कोयांस लाइफ साइंस में। आज हम यहाँ पर कन्या शाला नंबर थ्री के यहाँ पर उद्घाटन के लिए आए थे और हमारी कंपनी ने एक करोड़ पंचावन लाख का यहाँ पर इन्वेस्ट किया हुआ है। तो ये हमारा इन्वेस्टमेंट जो अपना जो अपने जो बच्चे लोग हैं उनके लिए है कि फिर बच्चे पढ़ के बच्चे बड़े होंगे, घर बड़ा होगा, गांव बड़ा होगा, शहर बड़ा होगा, राज्य बड़ा होगा, तभी हमारा देश बड़ा होगा। तो हम ये काम करते रहेंगे यही क्षेत्र में। और अ, हमारा हमको बहुत सपोर्ट मिला यहाँ पर सबके, यहाँ के हमारे जो एम एल ए है पटेल साहब है, बाकी जो अधिकारी है, उनका बहुत सपोर्ट मिला है और हम ये काम आगे करते रहेंगे। धन्यवाद।
અંકલેશ્વર નગરપાલિકા શિક્ષણ સમિતિ કન્યા શાળા નંબર ત્રણ આજે સીએસઆરના ફંડમાંથી એક કરોડ પંચાવન લાખ રૂપિયા ઉપરની આજે અમને કંપની તરફથી આ સ્કૂલને મળેલી છે અને એનું છોકરાઓ માટે, શિક્ષકો માટે બેન્ચીસો અને આ તે બધી વ્યવસ્થા એમને જે કંપનીએ કરેલી છે, એના માટે અમે કંપનીનો આભારી જ માનીએ છીએ. અને અમારા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબે ઓરડાઓનું ઉદ્ઘાટન કરતાં અમને આનંદરૂપ થાય છે.